પૈસા જીવન જીવવા માટે જરૂરી છે પણ પૈસા જીવન નથી. પૈસા નહીં હોય તો ચાલશે પરંતુ પૈસા માટે જીવન ખોટા માર્ગે ન દોરવું. પૈસા છે તેનું જ માન છે એવું માનવું તમારી મોટામાં મોટી ભૂલ છે. પૈસો હોય પણ જેની પાસે સભ્ય સંસ્કાર નથી તે વધુ ગરીબ છે. પૈસા ન હોવા તે ગરીબી નથી પરંતુ ચારિત્ર સારું ન હોવું તે ગરીબી છે. મહેનત કરવાથી ધન આવી શકશે પરંતુ જેની પાસે ઉત્તમ વર્તાવ નથી તે ક્યાંયથી આવશે નહીં. તમને ઈશ્વરે હસતો પરિવાર, તંદુરસ્ત શરીર તેમજ માથે વડીલોનો હેત ભરેલ હાથ આપેલ છે તો તમે શ્રીમંતથી પણ વધુ શ્રીમંત છો. કારણ આ એ પૂંજી છે જે ધનિક માણસ જિંદગીભરની પૂંજી લગાડે તો પણ ખરીદી ન શકે. નાણાં નથી તો નાસીપાસ ન થજો, ઉપરવાળો તેને પણ જીવાડે છે જેને કાલના ખાવાનો આશરો નથી હોતો. પૈસા પૈસા કરવામાં કુદરતે આપેલ અણમોલ જીવન ખોઈ ન નાખો.